અભ્યાસથી વંચિત રહીને મજૂરી કામ કરવા મજબૂર બનેલા લોકો પણ હવેથી મત્સ્યોદ્યોગ સ્વબળે આગળ વધારી શકશે. NAVSARI જિલ્લાના સદલાવ ગામે ખેડૂતો અને મજૂરો મત્સ્યપાલન ઉદ્યોગ તરફ વળ્યા છે. આ લોકો ગામના તળાવમાં મત્સ્યોદ્યોગ કરી રોજીરોટી મેળવી રહ્યા છે. પરિણામે તેમના પરથી મજૂરનું લેબલ ગાયબ થયું છે અને પોતે વેપારી બન્યા છે. તળાવમાં માછલીઓના ઉત્પાદન થકી આ લોકો પોતાનું આર્થિક સ્તર ઊંચું લાવ્યા છે.
અમારું ગામનું તળાવના અંદર અમે દસ ભાઈઓ મળીને મત્સ્ય ઉદ્યોગનું પાલન કરીએ છીએ. પહેલાં અમે મજૂરી કરતા હતા, ત્યાર પછી અમે અમારા ગામનું તળાવ રાખી મત્સ્ય ઉદ્યોગ કરી આજે અમે સારી રીતે રોજીરોટી એ મેળવી શકીએ છીએ અને પહેલાંના કરતાં અમે સારા એવા આના અંદરથી આવક પણ અમને મળી શકી છે.
સામાન્ય લોકો પણ પગભર થાય તેવા હેતુ સાથે NAVSARI કૃષિ યુનિવર્સિટીનો સાથ આવા સામાન્ય વર્ગને મળ્યો છે અને આજે આ લોકોએ પોતાનો કારોબાર ઊભો કરી દીધો છે, જેનો તમામ શ્રેય કૃષિ વિજ્ઞાન કેન્દ્રને જાય છે.
આશરે છસો ને ત્રીસ જેટલા ગામ તળાવો છે. આ ગામ તળાવોની અંદર મત્સ્યપાલન પ્રવૃત્તિ થાય, ગામડાના જમીન વિહોણા કુટુંબોને કંઈક આવક મળે એ હેતુથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર NAVSARI દ્વારા આ યોજનાનો લાભ ખેડૂતોને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. એમાં સદલાવ, પાથરી અને અન્ય બાર જેટલા ગામોની અંદર આવા તળાવોની અંદર વૈજ્ઞાનિક ઢબે કઈ રીતે મત્સ્યપાલન થાય એની તાલીમો આપી.
રાજ્ય કે જિલ્લામાં આવા તળાવો રોકીને ગામમાંથી જ રોજગારી માટે યુવાનો જાગૃત થયા નથી, જેને કારણે આર્થિક ભારણ વધી રહ્યું છે. પરંતુ કૃષિ વિજ્ઞાન કેન્દ્રની આ પહેલને દરેક ગામ વધાવી લે તો સામાન્ય લોકોનું જીવન ધોરણ પણ સુધરી શકે તેમ છે. Rakesh Solanki, V T V, Navsari.